હાલો મિત્રો, આજે હું બતાવીશ કે યુનિયન બેંકમાં પૈસા ઉપાડવાની સ્લીપ તમારે કેવી રીતે ભરવાની છે. તો આ વિડીયો જોયા પછી તમે આસાનીથી તમે યુનિયન બેંકમાં તમે પૈસા ઉપાડી શકશો અને યુનિયન બેંકની સ્લીપ ભરીને તમે સરખી રીતે તમે પૈસા ઉપાડી શકશો. તો હજી સુધી જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને પણ લાઈક જરૂરથી જરૂર કરી લેજો. તો બધાની પહેલાં અહીંયા તારીખ અને મહિનોને સાઇલ નાખવાની છે અને અહીંયા જે વ્યક્તિનું ખાતું છે એ વ્યક્તિનું નામ નાખવાનું છે. એના પછી અહીંયા આપણે રૂપિયા અંકોમાં લખી દેવાના છે, પૈસા જેટલા ઉપાડવાના હોય એ અંકોમાં લખી દેવાના છે. પછી આ ખાતા નંબર લખી દેવાનો છે. પછી આંકડામાં તમારે જેટલા પૈસા ઉપાડવાના હોય એ લખી લેવાના છે. તો ચાલો હું બધું લખી લઉં. તો બધાની પહેલાં અહીંયા તારીખ આપણે લખી લઈએ. તો જોઈ શકો છો, મેં આ તારીખ બધું લખી લીધું છે અને એના પછી જે વ્યક્તિનું ખાતું હોય તે વ્યક્તિનું અહીંયા નામ લખી દેવાનું છે. એના પછી એમને તમારે અંકોમાં રૂપિયા લખી દેવાના છે કે કેટલા તમારે પૈસા ઉપાડવાના છે. જોઈ શકો છો, અહીંયા મેં અંકોમાં મેં પૈસા લખી દીધા કેટલા ઉપાડવાના છે. એના પછી અહીંયા ખાતા નંબર લખી દેવાનો છે. તો ખાતા નંબર તમારી જે પાસબુક આવે છે તેનામાં આગળ ખાતા નંબર હશે, તો આ ખાતા નંબર છે એ તમારે લખી લેવાનો છે સરખી રીતે. તો ચાલો હું લખી લઉં. તો જોઈ શકો છો, મેં આ ખાતા નંબર લખી લીધો છે. તો આ રીતે તમારે પણ તમારા પાસબુકમાં જોઈને જે તમારો ખાતા નંબર હોય બેંકનો તે લખી લેવાનો છે. એના પછી અહીંયા પૈસા લખી દેવાના છે અંકોમાં. તો ચાલો હું અહીંયા પૈસા લખી લઉં. તો આ રીતે અહીંયા અંકોમાં તમારે લખી લેવાના છે જેટલા ઉપાડવાના હોય એટલા. તો અમે 20,000 લખી લીધા છે અને અહીંયા પણ તમારે લખી લેવાનું છે શબ્દોમાં. તો તમે જોઈ શકો છો. અને એના પછી અહીંયા તમારે સહી કરી દેવાની છે.
તો અહીંયા તમારે જે તમે સહી કરતા હોય ખાતાવાળા, તો એ સહી કરી દેવાની છે. અહીંયા એક સહી આવશે અને પછી આની પાછળ બે સહીઓ આવશે. તો એક અહીંયા સહી આવશે અને એક અહીંયા સહી આવશે. તો આ બે જગ્યાએ તમારે સહી કરી દેવાની છે અને એક જગ્યાએ આગળ અહીં સહી કરી દેવાની છે. ત્રણ જગ્યાએ સહી કરવાની આવશે. તો બસ આવી રીતે તમારે યુનિયન બેંકમાં સ્લીપ તમારે ભરવાની છે પૈસા ઉપાડવાની. તો હજી સુધી જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને પણ લાઇક જરૂરથી જરૂર કરી લેજો.